ભારતની આઝાદીની લડાઈમાં તો કેટલાય આંદોલનો થયા, પણ ખેડા સત્યાગ્રહની વાત જ કંઈક નિરાળી છે. ખબર છે કેમ? કારણ કે આખી લડાઈની ગાથા એક ડુંગળી ચોરની આસપાસ વણાયેલી છે. કેવું અજીબ લાગે છે સાંભળવામાં, નહીં? કે ભાઈ, એક ડુંગળીથી શું ફરક પડે? પણ ઇતિહાસ એ વાતનો સાક્ષી છે કે ક્યારેક નાની સરખી દેખાતી વસ્તુઓ પણ મોટા મોટા પરિવર્તન લાવી શકે છે. ખેડા સત્યાગ્રહની આખી કહાણીનો પાયો જ આ સવાલ પર ટકેલો છે. તો કોઈ પણ મોટી ઘટના પાછળ એક કારણ હોય છે. ચાલો, થોડા સમયમાં પાછા જઈએ અને સમજીએ કે ખેડામાં આખરે એવું તે શું બન્યું હતું જેણે આટલા મોટા આંદોલનની આગ લગાડી. વાત છે ઓગણીસો ને સત્તરની. ખેડાના ખેડૂતો માટે જાણે આકાશમાંથી આફત વરસી રહી હતી. એટલો વરસાદ, એટલો વરસાદ કે આખાને આખા ખેતરો ધોવાઈ ગયા. પાક તો શું, ખેડૂતોના સપના પણ પાણીમાં ડૂબી ગયા હતા. ચારે બાજુ બસ પાણી અને લાચારી. હવે જુઓ, પરિસ્થિતિ કેવી હતી. એક બાજુ કુદરતે એવો માર માર્યો કે પાક સાવ બરબાદ થઈ ગયો અને બીજી બાજુ અંગ્રેજ સરકારની જીદ કે ના, વેરો તો પૂરેપૂરો ભરવો જ પડશે. ખેડૂતોની કમર તોડી નાખે એવી વાત હતી. બિલકુલ પડ્યા પર પાટું મારવા જેવું. પણ જ્યારે અન્યાય અને અત્યાચાર હદ વટાવી જાય ને, ત્યારે જ પ્રતિકારનો જન્મ થાય. ખેડામાં પણ આવું જ કંઈક થયું. પણ આ પ્રતિકાર હથિયારોથી નહીં, પણ હિંમત અને અહિંસાથી થવાનો હતો. આવા મુશ્કેલ સમયમાં ખેડૂતોને બે મોટા નેતાઓનો સાથ મળ્યો, મોહનદાસ ગાંધી અને વલ્લભભાઈ પટેલ. એમણે ખેડૂતોને ભેગા કર્યા અને એક જ વાત કહી કે આપણે લડીશું, પણ સત્યના રસ્તે. આપણું ધ્યેય એકદમ સ્પષ્ટ છે, સરકારને ઝુકાવવી અને ખેડૂતોનો કર માફ કરાવવો. ખાસ કરીને વલ્લભભાઈ પટેલ માટે તો આ સત્યાગ્રહ જીવનનો એક મોટો વળાંક હતો. અમદાવાદના એક નામાંકિત સફળ વકીલ હતા, પણ એમણે પોતાનું સુખ ચેનવાળું જીવન છોડીને ખેડૂતો માટે લડવાનું નક્કી કર્યું. અહીંથી જ જાહેરમાં એમની સેવા શરૂ થઈ. ગાંધીજીનો સંદેશ તો એકદમ સાફ હતો. એમણે કહ્યું, જો સરકાર આપણી વાત સાંભળવા તૈયાર નથી, તો આપણે પણ એમનો કાયદો માનવા તૈયાર નથી. આપણે વેરો નહીં ભરીએ. બસ, આ એક વાક્ય નહોતું, આ તો આખા આંદોલનની રણનીતિ હતી. અહિંસક રીતે સરકારને સીધો પડકાર. અને હવે હવે વાર્તા એવા વળાંક પર આવે છે જ્યાંથી આપણા ડુંગળી ચોરનો જન્મ થાય છે. સાંભળજો, કારણ કે આ આખા સત્યાગ્રહની સૌથી રસપ્રદ અને કદાચ સૌથી નિર્ણાયક ઘટના છે. ખેડૂતોની આવી એકતા જોઈને સરકાર પણ ગભરાઈ, એટલે એમણે દબાણ વધારવાનું શરૂ કર્યું. ખેડૂતોની જમીનો, એમના ઢોર ઢાંખર બધું જ જપ્ત કરવા લાગ્યા. સરકારને એમ કે આનાથી ખેડૂતો ડરી જશે, પણ એમનું ધાર્યું ઊંધું પડ્યું.
બસ આ જ સમયે ગાંધીજીએ એક માસ્ટર સ્ટ્રોક માર્યો. એમણે મોહનલાલ પંડ્યા નામના એક ખેડૂતને બોલાવીને કહ્યું, સરકારે જે ખેતર જપ્ત કર્યું છે ને, એમાં જાઓ અને ત્યાંથી ડુંગળીનો પાક લઈ આવો. દેખીતી રીતે તો આ એક નાની વાત હતી, પણ એનો ઇશારો બહુ મોટો હતો. અને જેવું વિચાર્યું હતું એવું જ થયું. મોહનલાલ પંડ્યા અને એમના સાથીઓની ધરપકડ થઈ અને પંદર દિવસની જેલ થઈ. પણ અહીં જ તો આખી બાજી પલટાઈ ગઈ. સરકારે જેને ગુનેગાર બનાવ્યા, જનતાએ એમને હીરો બનાવી દીધા. જ્યારે મોહનલાલ પંડ્યા જેલમાંથી બહાર આવ્યા ત્યારે લોકોએ એમનું એવું જોરદાર સ્વાગત કર્યું, જાણે કોઈ જંગ જીતીને આવ્યા હોય. આખા ખેડામાં જશ્નનો માહોલ હતો. અને પછી પછી ગાંધીજીએ એવું કંઈક કર્યું જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. એમણે ભરી સભામાં મોહનલાલ પંડ્યાને ડુંગળી ચોર કહીને બોલાવ્યા. વિચાર તો કરો, જે શબ્દ સરકાર અપમાન કરવા માટે વાપરી શકતી હતી, એ જ શબ્દને ગાંધીજીએ સન્માનનું પ્રતીક બનાવી દીધું. હવે આ કોઈ ગાળ નહોતી રહી, આ તો બહાદુરીનો મેડલ બની ગયો હતો. તો આ ડુંગળી ચોરી અને લોકોના જોશની સરકાર પર શું અસર થઈ? આખરે આ આખી લડાઈનું પરિણામ શું આવ્યું? શું ખેડૂતોને ન્યાય મળ્યો? ચાલો જોઈએ. સરવાળે સરકારને પણ સમજાઈ ગયું કે ખેડૂતોના આ જુસ્સા સામે હવે ટકી નહીં શકાય, એટલે એમણે ઝૂકવું પડ્યું. એક સમાધાન થયું. એવું નક્કી થયું કે જે ખેડૂતો પૈસે ટકે સુખી છે એ વેરો ભરી દે, પણ જે ગરીબ ખેડૂતો છે એમનો વેરો આ વર્ષ માટે માફ કરી દેવામાં આવશે. હા, એ વાત સાચી કે આ સંપૂર્ણ જીત નહોતી, બધાનો વેરો માફ નહોતો થયો, પણ આ જીત પૈસાની હતી જ નહીં. આ તો સિદ્ધાંતોની જીત હતી, ખેડૂતોની એકતાની જીત હતી. પહેલીવાર ખેડૂતોને પોતાની તાકાતનો અહેસાસ થયો હતો કે જો આપણે એક થઈ જઈએ તો સરકારને પણ ઝુકાવી શકીએ છીએ. ખેડા સત્યાગ્રહની જે સાચી લણણી હતી એ તો ખેડૂતોના મનમાં આવેલી જાગૃતિ હતી. એમને ખબર પડી કે એ લોકો માત્ર અનાજ ઉગાડવાવાળા નથી, પણ એમની એકતામાં દેશનું ભવિષ્ય બદલવાની તાકાત છે. અને આ જ જાગૃતિએ આઝાદીની આગળની લડાઈઓ માટે એક મજબૂત પાયો નાખ્યો. આ આખી વાત એક મોટા સવાલ પર આવીને ઊભી રહે છે કે જ્યારે કાયદો જ અન્યાયી હોય તો પછી સાચો ન્યાય શું છે? મોહનલાલ પંડ્યાએ જે ડુંગળી લીધી એ ખરેખર ચોરી હતી કે પછી અન્યાય સામે ન્યાય મેળવવાનું એક સાધન? વિચારવા જેવી વાત છે.